હેલો મિત્રો, તો કેમ છો તમે બધા? મજામાં ને? I hope કે તમે બધા મજામાં જ હશો ને હું પણ મજામાં છું. તો અત્યારે વાગી ગયા છે અગિયાર અને અમે લોકો બનાવી છે ઢોકળા. મારે આજે લંચમાં ઢોકળા લઈ જવાના હતા અને મારી મમ્મી ઢોકળા બનાવે છે. જો, આ છે ઢોકળાનું બેટર. અરે મમ્મી, તપેલી તો ખસાડો. જો, આવી રહ્યું, આવી રહ્યું, આવી રહ્યું. ખાલી તપેલી છે. જો, આ બેટર મારી મમ્મી શું ખૂબ હલાવે છે અને અહીંયા એક સાઈડ બીજા ઢોકળા થાય છે.
અને જોઈએ બતા.
અને અહીંયા જો મારી મમ્મી, જો અહીંયા મારી મમ્મી તમને બતાવે છે, અહીંયા ઢોકળા થાય છે. અને આ છે મારી મમ્મી. મમ્મી, કઈ તો બોલો.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ કે છે. અને અત્યારે તો બાપા એટલા કપડાના એટલા ઢગલો હતા કે તમે ના પૂછો વાત. જો, હું તમને બતાવી દઉં કપડાં. આ જો, આ તો એટલા બધા કપડાના ઢગલો ઢગલા હતા કે છે ને, જો આવડું મોટું બોક્સ છે અમારું, જે ઈડલીના ઢોકળાનું છે. અને હું તમને ગાઈઝ મારો ગલ્લો બતાવું છું. મમ્મી, બતાવો, બતાવો છે ને. જો, મારો ગલ્લો છે, એમાં આજે બસો રૂપિયા ભેગા થયા છે અને ઉપરથી ખબર નહીં કેટલા સિક્કા નાખ્યા હશે. જો, હું તમને બતાવી દઉં, આ છે મારો ગલ્લો અને અહીંયા છે કાણું, એની અંદર પૈસા છે. જો, હા, કેટલો ભારે છે બાપા. ભારે એટલે લાકડાનો છે ને એટલે ભારે હે, નકર એટલા બધા પૈસા ભેગા નહીં થયા આપણી જોડે. આ હા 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 હા, જો મારી મમ્મી હજુ બેટર જ હલાવે છે ઢોકળાનું. કા અમે જો બતાવી દઉં,
એનાથી સ્મૂથ થાય ઢોકળા, એકદમ પોચા પોચા.
એનાથી સ્મૂથ થાય ઢોકળા એમ કે એકદમ પચ્ચા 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 પચ્ચા. અત્યારે તો બહારનું વાતાવરણ પણ એવું થઈ ગયું છે. જોઈ લ્યો, અમારું વાતાવરણ બહારનું એટલું સરસ છે ને કે વાત ના પૂછો. હવે ક્લિપ કરીએ, આમ સ્લીપ કરીએ, સોરી, છોડી દઈએ હવે. હા, હાલો તાણે.
A few moments later.
જો ગાઈસ, તો અત્યારે મારા ઢોકળા તૈયાર થઈ ગયા છે. આ જોવો મારા ક્રિસ્પી ક્રિસ્પી, સોરી, ક્રિસ્પીની સ્પંચી સ્પંચી ઢોકળાને. અહીંયા મારી મમ્મી એક સાઈડ છે ને મકાઈ લઈને બેઠી હતી. અને જો આ મસ્ત ફટાફટ મોટા મોટા ઢોકળા છે ને મારી મમ્મી કાઢી કાઢીને મારા ડબ્બામાં નાખે છે. જો બતાવું તમને, હાલો, બધો કચીરો થયો. આ જો મસ્ત મોટા મોટા કર્યા છે અને હજુ તો અહીંયા પાણી આખું ઉકળી ગયું છે. અને હજુ આ બીજી પ્લેટ પણ છે. અને મારી મમ્મીને એમ થયું કે આ વઘારવામાં નાખવાના છે, તો પેલા નાના કડો તો મિસ્ટેક થઈ ગઈ મારી મમ્મીથી.
મિસ્ટેક થઈ ગઈ.
પેલા નાના નાના મેથીના દાણા આવે ને કડવા, એ વઘારવામાં નાખી દીધા તો એ આખા બળી ગયા.
કડવી મેં સૂકી
મેં કીધું, મમ્મી, તમે મરી કેમ નાખ્યા છે? ઢોકળામાં થોડી ને મરી હોય. તો મમ્મી કહે કે મરી નથી, મેથીના દાણા છે.
ભૂલથી નાખી દીધા.
મેં કીધું, અરે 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 અરે, ભૂલથી નખાઈ ગયો. જો મસાલા ડબ્બો. મમ્મી, આટલા ઢોકળા થઈ રહેશે?
હમ અમારા ઢોકળા છે ને કિશુના ટીચરને બહુ ભાવે.
હા, મારા ઢોકળા મારા ટીચરને બહુ ભાવે છે. મારા ટીચરનું નામ છે અલ્ફા ટીચર. સોરી લેશે.
અને મારો ફ્રેન્ડ છે કૃણાલ, એ પણ મારા વ્લોગ દરરોજ જોવે છે, તો તેને હું thank you કહેવા માંગુ છું દરરોજ મારા વ્લોગ જોવા માટે. અને હવેથી હું રોજે વ્લોગ બનાવીશ.